નમસ્કાર દર્શક મિત્રો આપજે આ છો ટીવી ન્યૂઝ ગુજરાતી હવે જોઈએ અગત્યના સમાચાર આજરોજ સવારના 11 વાગ્યાની આસપાસ એલસીબી કચેરીના ઇન્ટરોગેશન રૂમમાં એક આરોપી ગડાપાસો કાદરી હાલતમાં મળ્યો હતો આ બાબતે તુરંત જ એડીયુ પોલીસ સ્ટેશનમાં એડી ઇન્ક્વાયરી કરી અને તપાસ કરી નેશનલ હ્યુમન રાઇટ કમિશનની ગાઈડલાઇન્સ મુજબ શરૂ કરવામાં આવી આ આરોપી ઝુંજુવાડા ગામનો હતું ગજેન્દ્રસિંહ વિનુભાઝાલા એની ઉંમર આશરે છવ્વીસ વર્ષની છે અને એને એલસીબીએ સતપરથી મિલકત એક બાઈક સાથે પકડી પાડેલો હતો અને અટક કરીને ઝુંજુવાડા પોલીસ સ્ટેશનથી અહીંયા વિશેષ પૂછપરછ માટે લાવેલા હતા વધુ પૂછપરછમાં આરોપીએ આઠેક જેટલા બાઇકો ચોરી કર્યાની એની કબૂલાત આપેલી હતી અને એ આ બાઇકો તેમજ અન્ય ગુનાઓની કબૂલાત વગેરે બાબતે આરોપીની તપાસ ચાલુ હતી એ દરમિયાન આજરોજ સવારમાં નવ વાગ્યા પછી આરોપી એલસીબી કચેરીના ઇન્ટ્રોગેશન રૂમમાં ગળે ફાંસો ખાઈને મરણ ગયેલ છે જેની તપાસ અત્યારે ચાલી રહેલ છે અકસ્માત મોતની એનએચની ગાઈડલાઇન્સ મુજબ આ માં એસડીએમ શ્રી નીલુપ ગૃહમાં એકવ આવે છે જે તમામ ગાઈડલાઇન્સ ફોલો કરીને આ તપાસ અત્યારે હાલે ચાલી રહેલ છે